તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો દેવાયત ખવડને લઈને ઐતિહાસિક ચુકાદો પહેલીવાર મિત્રો આવો સામે આવ્યો કે જ્યાં દેવાયત ખવડે બબાલ કરી હતી ગીર સોમનાથના ચિત્રોડ ગામે. તમને ખબર હશે આ ઘટના બની હતી અને ત્યારબાદ પોલીસ એમને ગોતી રહી હતી અને પોલીસે અલગ અલગ 7 જેટલી ટીમો બનાવીને દેવાયત ખવડને પકડવા માટે એ પોતાની કામગીરી શરૂ કરી હતી. અને ત્યારબાદ તમે જોયું પણ હશે કે દેવાયત ખવડને પોતાના જ ફાર્મ હાઉસમાંથી પોલીસે પકડી પાડ્યા હતા અને ત્યારબાદ પોલીસ કસ્ટડીમાં મોકલી દીધા હતા અને હવે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવે ત્યારે સાહેબ કોર્ટમાં આજે સૌથી મોટો ખુલાસો થયો ભાઈ, આવું કોઈએ વિચાર્યું પણ નહોતું. જી બિલકુલ, વાત કરવામાં આવે તો રાણો હવે જેલની બહાર આવીને પણ ડાયરા કરશે. જી બિલકુલ, આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. દેવાયત ખવડને જામીન મળી ગયા. દેવાયત ખવડની, પરંતુ દેવાયત ખવડની સાથે તમામ જેટલા મિત્રો હતા, જે 15થી 17 જણા, એ તમામ લોકોને સાહેબ જામીન મળી ગયા. 15,000ના બોન્ડ ઉપર જામીન મળ્યા. આ સૌથી મોટામાં મોટા સમાચાર સાહેબ આપણને સામે મળી રહ્યા છે. રાણો રાણાની રીતે હોય એ સાહેબ હવે આપણને જોવા મળી રહ્યું છે. એટલે કે દેવાયત ખવડ ચોક્કસપણે કહી શકાય કે જેલની બહાર આજે આવી જશે અને આજે જેલની બહાર આવીને દેવાયત ખવડ શું કહેશે એ પણ જોવું સાહેબ ખૂબ જ મહત્વનું રહેશે. કેમ કે અત્યાર લગીને આપણે જોયું છે કે દેવાયત ખવડ કે જેમને લઈ અને સોશિયલ મીડિયામાં હજારો વિડીયો બની ગયા હતા, આ દેવાયત ખવડ કે જે સાહેબ તમને ખબર હશે મોરે મોરાની વાતો કરતા હતા અને મોરે મોરો દઈ પણ દીધો અને સાહેબ મોરે મોરો દઈ દીધો ને ત્યાર પછી અત્યારે એ જામીન ઉપર બહાર પણ નીકળી ગયા. તો આ છે મિત્રો દેવાયત ખવડ. હવે શા માટે એમને જામીન મળી ગયા તરત જ એ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. કેમ કે જે જામીન મળ્યા મિત્રો, એ જામીન જે વકીલ સાહેબ હતા દેવાયત ખવડના, એમને કઈ રીતે એ જામીન આપ્યા એ પણ જોવું સાહેબ ખૂબ જ મહત્વનું રહેશે. કેમ કે તમને ખબર છે છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયાની અંદર દેવાયત ખવડ સહિત જે 15થી 17 મિત્રો હતા કે જેમને આ ઘટનાને અંજામ આપ્યો હતો, ચિત્રોડ ગામે જે ઘટના બની માર મારવાની, એ ઘટના બાબતે તમામ લોકોની અટકાયત કરવામાં આવી હતી, ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પરંતુ હવે વાત કરવામાં આવે તો બધાએ લોકો જેલની બહાર આવી જશે. હવે તમે શું કહેશો દેવાયત ખવડ વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.